તલંગપુર વિસ્તારમાં રહેતી ત્રીસ વર્ષીય યુવતી મુન્ની દેવી નું મૃતદેહ મળી આવતા પોલીસ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે મુન્ની દેવી મૂળ બિહારની વતની હતી અને પતિ તથા બે દીકરાઓ સાથે રહેતી હતી પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે જણાવ્યું છે કે મૃતકને છેલ્લા અરમાન હાશમી નામના યુવાન સાથે બાઇક પર જતી નજરે પડી હતી પ્રાથમિક અનુમાન અનુસાર મુન્ના દેવી અને અરમાન હાશમી વચ્ચે પ્રેમ સંબંધ હતો પરંતુ તાજેતરમાં બંને વચ્ચે તકરાર થયાનો ખુલાસો થયો છે એક જ તકરારના કારણે અરમાને આક્રોશમાં આવી બોથડ પદાર્થથી મુન્ની દેવી પર હુમલો કરી બેફામ માર મારી તેની હત્યા કરી નાખી હતી ત્યારબાદ આરોપી અરમાન ઘટનાસ્થળથી ફરાર થઈ ગયો એવી આશંકાઓ હાલ સેવાઈ રહી છે હાલ સચિન જેયડીસી પોલીસ અરમાન હાશમીની શોધખોળ કરી રહી છે પોલીસે જુદી જુદી ટીમો બનાવી તપાસને વેગ આપી છે મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે જેથી મોતનું ચોક્કસ કારણ જાણી શકાય પોલીસના ઉચ્ચ અધિકારીઓએ પણ ઘટના સ્થળની મુલાકાત લઈને આ કેસને ગંભીરતાપૂર્વક હેન્ડલ કરવા આદેશ આપ્યો છે આરોપીને ઝડપવા પોલીસે શોધખોળ હાથ ધરી મૃતક મુન્ની દેવીના પરિવારજનોની પરિસ્થિતિ અત્યંત કરુણ બની છે બે દીકરાઓ પોતાના માતાને ગુમાવ્યાના આઘાતમાં છે અને આખા તલંગપુર વિસ્તારમાં આ ઘટનાને લઈને શોકનો માહોલ ફેલાયો છે હવે સમગ્ર શહેરમાં લોકોના મૌખિક ચર્ચા છે કે પ્રેમ સંબંધોની તલખી કઈ હદ સુધી જઈ શકે છે સચિન પોલીસ હવે આ કેસને આગળ વધારી આરોપીને ઝડપવા માટે સઘન શોધખોળ ચલાવી રહી છે